સમાચારમાં આગળ વાત કરીએ કચ્છની, તો કચ્છના અબડાસામાં શિક્ષકોની ભારે ઘટ સામે હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. ત્યારે ખાલી ખુરશી નહીં જોઈએ, શિક્ષક જોઈએ ના સૂત્રો સાથે નલિયા ભુજ હાઈવે ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જ્યાં બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ ધુવાની આગેવાનીમાં આંદોલન થયું અને શિક્ષકોની ખાલી જગ્યા તાત્કાલિક ભરવાની માંગ સાથે તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જોકે એક મહિનામાં આ માંગનો ન્યાય ન મળે ત્યાં સુધી ધારાસભ્યના કાર્યાલયને તાળાબંધીની ચીમકી પણ આપવામાં આવી છે. ત્યારે આંદોલનકારીઓએ અબડાસામાં 600 અને કચ્છમાંથી કુલ 5000 શિક્ષકોની અછત હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે તાલુકા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો એક મહિનામાં સમસ્યાનો ઉકેલ નહીં થાય તો ધારાસભ્ય કાર્યાલયને તાળાબંધી કરવામાં આવશે.
મારી શાળા શ્રી વડોદરા પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં જ્યારે પણ ચોમાસું વરસાદ થાય ત્યારે પાણી ભરાઈ જાય છે, એટલા માટે છોકરાઓ બેસવા માટે જગ્યા પણ નથી હોતી અને અમારી શાળાનું મેદાન પણ નાનું છે. અમારી શાળામાં કેટલી બધી તકલીફો છે, શિક્ષકોની ઘટ છે, શિક્ષકો ચાર જ છે અને હજુ અમને ચાર શિક્ષક જોઈએ છે. અમારી શાળામાં શિક્ષકો મોકલો. પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં જ્યારે પણ ચોમાસું વરસાદ થાય ત્યારે પાણી ભરાઈ જાય છે, એટલા માટે છોકરાઓ બેસવા માટે જગ્યા પણ નથી હોતી અને અમારી શાળાનું મેદાન પણ નાનું છે. અમારી શાળામાં કેટલી બધી તકલીફો છે, શિક્ષકોની ઘટ છે, શિક્ષકો ચાર જ છે અને હજુ અમને ચાર શિક્ષક જોઈએ છે. અમારી શાળામાં શિક્ષકો મોકલો.
ખાસ કરીને કેટલા વર્ષથી તમે અબડાસા તાલુકાની મુલાકાત લીધી ને અત્યારે જે પ્રજાના કેટલા પ્રશ્નો હતા અને જે નિરાકરણ થયા છે?
છેલ્લા 8 મહિનાથી અબડાસામાં દર અઠવાડિયે અબડાસાની સમસ્યાને લઈ અને હું આવું છું અને અહીંના દરેક સમાજના લોકો સાથે હોય છે, દરેક પ્રશ્નો ઉપર કામ કરીએ છીએ. પહેલું જ અમારું આંદોલન રહ્યું નલિયામાં સિવિલ હોસ્પિટલનું. ત્યાં આગળ ડૉક્ટરો નહોતા, ઇક્વિપમેન્ટ નહોતા અને હોસ્પિટલે જર્જરિત હતી. અમે આંદોલન કર્યું અને 1.5 મહિનાની અંદર જ સરકારશ્રી દ્વારા 6 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી નવી હોસ્પિટલ બનાવવા માટે, અને જે ઇક્વિપમેન્ટ નહોતા એ તમામે તમામ લેબોરેટરીને એ બધા ઇક્વિપમેન્ટ આવી ગયા. એ બાદ અલગ અલગ ગામડાઓમાં જઈ જ્યાં આગળ એક પણ શિક્ષક નહોતું અથવા એક શિક્ષક હતું તો તાલુકા શિક્ષણ અધિકારી ને રજૂઆત કરી અને જ્યાં શિક્ષક વધારે છે ત્યાંથી એ જ્યાં ઓછા છે એવી 4થી 5 ગામોમાં શિક્ષકો મોકલવામાં આવ્યા. ખાસ એક હાલ જ મુદ્દો છે માછીમારોનો, જે.